હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી દાદા હનુમાન અને
જય શ્રી રામ.
સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Mr Jaddu Vlogsમાં. તો તમને ખબર જ છે કે આપણો જોરદાર સક્સેસ એવા બે જગ્યાએ સ્ટોલ રહ્યા છે, જેમ કે કિંખલોડ અને ભાદરણને આપણે જોરદાર સક્સેસ સ્ટોલ રહ્યા છે. અને આજે ત્રીજો આપણો સ્ટોલ જે બોરસદ આણંદ ચોકડી રાખેલો છે, કે આપણો કોન્સેપ્ટ છે કે આ કાળઝાળ ગરમીમાં બધાને રાહત દરનો અનુભવ થાય એના માટે લીંબુ શરબત સેવાનું આપણે આયોજન કરેલું છે. તો અત્યારે હાલ અમે બોરસદની અંદર આણંદ ચોકડી આવી ગયા છે. તમે બહુ જ ભીડભાડ જોઈ શકો છો, બધા ઘણા બધા હાજર થઈ ગયા છે. અમારે થોડું આજે આવવામાં લેટ થયું હતું, પણ બધા આપણા હાજર છે. તો ચલો તેમના સાથે જઈએ અને તમને આખો વિડીયો બતાવું અને બધાનું શું શું કહેવું છે. આપણે રિવ્યૂ પણ એક બે જણા લઈશું કે શું કહેવું છે શું નહીં. અને બને એટલે વિડીયોને શેર કરી દો અને તમે પણ આવા વિસ્તારમાં આવું કાર્ય જરૂરથી કરો બની શકે તો. અને આપણું જય શ્રી દાદા હનુમાન ફાઉન્ડેશનને બને એટલો સપોર્ટ કરો અને વિડીયોને બને એટલો સુધી શેર કરો તમારા ફેમિલી મેમ્બર સુધી. અને જો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બને એટલો સપોર્ટ જરૂરથી કરજો. તો ચલો જોડાયેલા રહેજો. તો આજે આપણે બોરસદની અંદર દર વખતની જેમ જે આપણે કોન્સેપ્ટ છે કે કાળઝાળ ગરમીમાં ફ્રી લીંબુ શરબત સેવા, તો એ આપણે શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે સક્સેસફુલ સ્ટોલ જેવો આપણો સૌથી પહેલાં કિંખલોડમાં રહ્યો, તેના બાદ ભાદરણમાં રહ્યો અને તેના બાદ આજે આપણે બોરસદની અંદર રાખેલો છે, જે આણંદ ચોકડી રાખેલો છે. તમે જોઈ શકો છો આપણા બધા ભાઈશ્રીઓ જે બધા આવી ગયા છે અત્યારે હાલ અને સેવાનો આનંદ માણી રહ્યા છે. આની અંદર એવું છે કે એવું નથી કે કોઈ પી શકે કોઈ ના પી શકે, આવતા જતા બધા રાહદારીઓ. આ ગરમી તમે જોઈ શકો છો, અત્યારે સમથિંગ 45થી 46 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે અને આવી કાળઝાળ ગરમીમાં ગમે તે નાના હોય કે મોટા અને રસ્તે આવતા જતા બધાને, આપણા બધા ભાઈ શ્રી ગમે તે બહેને આવે, બધાને રાહત દરનો અનુભવ થાય એના માટે ફ્રી લીંબુ શરબત સેવા આપણે રાખેલી છે. તો તમે જોઈ શકો છો કે આપણા બધા ભાઈઓ અને આપણી પૂરી ટીમ જોરદાર જે કાર્ય કરી રહી છે. અને તમે જોઈ શકો છો કે આપણે લગભગ અત્યારે સમથિંગ 2 જેવા વાગ્યા છે અને તમે આ ગરમીનું પ્રમાણ જોઈ શકો છો. બોરસદની અંદર 46 ડિગ્રીથી ઉપર ગરમીનું પ્રમાણ હશે અને આપણા બધા ભાઈશ્રી વારાફરતી આવી રહ્યા છે અને સેવાનો લાભ લઈ રહ્યા છે. તો તમે પણ વિડીયોને બને એટલો શેર કરો અને તમે પણ ગમે તે જગ્યાએ હોય તો એકવાર સેવાનો આનંદ લેવા જરૂર આવો. અને આપણે આગળ ને આગળ જ્યાં સુધી ગરમી ચાલુ છે ત્યાં સુધી આપણે આ રીતનું કાર્ય કરવાનું છે. તો તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, આપણા બધા ભાઈશ્રી જે કાર્ય કરે, આપણા નયનસિંહજી જે સ્પર્શ ફાઉન્ડેશનના ફાઉન્ડર છે, જે બહુ કહેવાય કે બહુ મોટા વ્યક્તિત્વ, એટલે કે ઘણો એવા સારા એમના કાર્યો છે. માત્ર 1 રૂપિયામાં સમૂહ લગ્ન જે કરાઈ રહ્યા છે, એ આપણી સાથે અત્યારે હાજર છે. તો પછી તમને એમના સાથે હું વાત કરાવું. અત્યારે તમે જોઈ શકો છો કે બોરસદની અંદર વાતાવરણ ગરમી તો ખૂબ જ છે અને બધા જોરદાર રીતે આવી રહેલા છે. તમે જોઈ શકો છો કે અહીંયા ફૂડ તમને ટ્રાફિક જોવા મળી રહ્યું છે. તો બસ આવી રીતની તમે પણ તમારા વિસ્તારમાં બની શકે તો આવી મદદ કરો અને તમે પણ આવી રીતનું સેવા જરૂર કરો અને આવી રીતની સેવાનો જે બને એટલા વિડીયોને શેર કરો વધારેમાં વધારે, જેથી કરીને બધા રીતની સેવાનો લાભ લઈ શકે. તમે જોઈ જ શકો છો કે અત્યારે અહીં આપણો સ્ટોલ ફૂલ થઈ ગયેલો છે અને બધા આપણા આવતા જતા આવી રહ્યા છે. આપણે કોઈને નડે ના એવી રીતે અંદરની સાઈડ જગ્યામાં રાખેલું છે, જેથી કરીને કોઈને નડે ના અને છાંયડો પણ છે ત્યાં આગળ, તો બધા અંદર શાંતિથી બેસીને પી શકે. આપણી પૂરી ટીમ બધા જે જય શ્રી રામ ફાઉન્ડેશન જે પૂરી ટીમ જે કાર્ય કરી રહી છે અને બધા સેવાનો આનંદ માણી રહ્યા છે. તમે જોઈ શકો છો, આપણા બધા ભાઈઓ સેવાનો આનંદ લઈ રહ્યા છે. આવો, આવો, શરબત પીને જાઓ. તમે જોઈ શકો છો કે આપણો સ્ટોલ લાગી ગયેલો છે અને આપણા સાથે આપણા મોટા ભાઈ સમાન નયનસિંહ છે, તેમના સાથે વાત કરીએ. થોડોક આગળ આવો દો કેમેરો. નયનસિંહ, આપણે જે આ લીંબુ શરબતનું વિતરણ છે એનું તમારે શું કહેવું છે?
ના ના, જય શ્રી દાદા હનુમાન ફાઉન્ડેશન, જે આપણા ઋતુરાજસિંહ છે, અંકિતસિંહ છે અને એમની ટીમ દ્વારા જે એક સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે, એમાં અમારો પૂરેપૂરો ટેકો છે. અને ભગવાન માતાજીને, દાદા હનુમાનને પ્રાર્થના કે મારો ભાઈ વધુમાં વધુ ઉત્તરોત્તર પ્રગતિના શિખરો સર કરે અને આવી નવી સેવા કાર્યો કરતા રહે અને અમારો એમને ઓલ ટાઈમ ફૂલ સપોર્ટ છે જ અને રહેશે. અને તમે બધા પણ દર્શક મિત્રો પણ એમને બધાને સપોર્ટ કરો અને મારા ભાઈને આ સેવાકીય કાર્ય કરે છે જ્ઞાતિ જાતિ અને ધર્મ જોયા વગર, તો એમને બધા મદદ કરો. સેલ્યુટ તમારી ટીમને.
હા, તો તમે જોયું જ કે આપણે નયનસિંહ જે સ્પર્શ ફાઉન્ડેશન તે ઘણા વર્ષોથી માત્ર 1 રૂપિયામાં સમૂહ લગ્ન કરાવી રહ્યા છે, એ અત્યારે આપણી સાથે હાલ સેવામાં હાજર છે. અને આપણે ગમે તેવું કામ હોય, આપણા જય શ્રી રામ ફાઉન્ડેશનને ફૂલ સપોર્ટ કરે છે. ગમે તેવું કામ હોય અને હું એક ફોન કરું તરત જ હાજર થઈ જાય અને આપણા ફાઉન્ડેશનને ફૂલ સપોર્ટ, અને ગમે ત્યારે અમારી સેવામાં અમારી સાથે ને સાથે હોય છે. અને અમે પણ બધા એક ભેગા મળીને જ કાર્ય કરીએ છીએ. ખાલી નામ અલગ અલગ આપ્યું છે પણ બધાનો ધ્યેય અને ગોલ એક જ છે. તો તમે જોતા રહેજો અને જોડાયેલા રહેજો. આગળ ને આગળ આપણે કોનો રિવ્યૂ લઈશું, કંઈકનો કંઈકનો રિવ્યૂ લઈશું અને જોડાયેલા રહેજો. બહુ મજા આવે. વિડીયોને બને એટલો શેર કરી દેજો. તમે જોઈ શકો છો કે આવી કાળઝાળ ગરમીમાં આજે આપણા ભાઈઓ, દિલથી મારા ભાઈઓને સેલ્યુટ છે, કારણ કે જે રીતનું કાર્ય કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે ફ્રી ફ્રી લીંબુ શરબત સેવા એવું આટલી ગરમીમાં એ પોતે ઊભા રહીને જે લઈને ઊભા રહ્યા છે કે જેનાથી બીજાને રાહત દરનો અનુભવ થાય. પણ આપણા ભાઈઓને થોડુંક આપણે કહીશું કે થોડાક છાંયડામાં આવી જાઓ, કારણ કે એમને પણ પ્રોબ્લેમ ના પડે. થોડાક એ આ બાજુ આવી જાઓ, થોડાક છાંયડામાં. આ બાજુ આપણે તાપ કેટલો છે જો ને, એટલે તમે જોઈ શકો છો. અને આગળ પણ આપણા બધા ભાઈઓ, જે નયનસિંહ છે આપણા મોટા ભાઈ, અંકિત છે આપણો જીગરી, આપણો નાનો ભાઈ છે દિવ્યરાજ, પછી ઘણા બધા આપણા કિંગના જે બધા ફાઉન્ડેશનના ફેમિલી પરિવાર છે. તમે જોઈ શકો છો કે બધા સેવાકીય કાર્ય કરી રહ્યા છે અને આ સેવાનો લાભ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે આ દાદાની પરિસ્થિતિ, અમે તરત જ એમને સાઈડમાં બેસાડી દીધા. દાદાને કીધું કે તમે શાંતિથી દાદા સાઈડમાં બેસીને શરબત જેટલો પીવો એટલો પી લો, કારણ કે એ તમે એમની હાલત જોઈ શકો છો કે બેસી રહેલા છે એકદમ, અને આટલી ઉંમરમાં એમને કંઈક ના કંઈક કારણોસર રોડ ઉપર ફરવું પડતું હોય છે. અને દાદાને કીધું કે શાંતિથી સાઈડમાં બેસીને દાદા જેટલો પીવો એટલો પી લો. અને આપણો સ્ટોલ આ બાજુ ચાલુ જ છે અને બની શકે તો તમે પણ આવી રીતનું કાર્ય કરો, કારણ કે આવી રીતે આપણે તો થોડાક એવા કંઈક મક્કમ છે, પણ આવી રીતના જે હોય છે બધા જેમને કંઈક ના કંઈક કારણોસર રોડ ઉપર રહેવું પડતું હોય છે, ફરવું પડતું હોય છે. અને ક્યારના દાદા અમારી સાથે આવીને બેઠેલા છે, તો તમે જોઈ જ શકો છો. તો આવાની સપોર્ટ કરો અને હેલ્પ કરો જે બધા આપણા ભાઈઓ કરી રહ્યા છે આટલી ગરમીમાં પણ આ રીતનું કાર્ય, તો તમે પણ કરો અને સહભાગી બનો એવું જ અમને આશા છે. તો બને એટલો વિડીયોને વધારેમાં વધારે શેર કરો, જેથી આપણે બધા ફેમિલી જોઈ શકે અને આ રીતનું અલગ અલગ વિસ્તારમાં પણ આવી રીતનું એમનું કાર્ય કરી શકે.
જય શ્રી દાદા. તે તમે જોયું જ કે એ રીતે કે આપણે જોરદાર આજે પહેલો સ્ટોલ આપણે કિંખલોડમાં રાખ્યો હતો, બીજો સ્ટોલ આપણો ભાદરણમાં હતો અને એ જ રીતે આપણો ત્રીજો સ્ટોલ આજે બોરસદની અંદર હતો. અને જે બોરસદની અંદર આપણે આણંદ ચોકડી આગળ સ્ટોલ રાખ્યો હતો અને જે જોરદાર ભવ્ય રહ્યો છે. લગભગ અમને રોજ એવું હોય કે અમે 30-35 લીટર જેવો અમારો હોય છે, 35થી 40 લીટર. અને અમારે 1:30 વાગ્યાના અમે આવીએ અને 4, 4:30 થઈ જાય તો પણ પત્તા વાર લાગે. અને બોરસદમાં આજે એક જ કલાકમાં જોરદાર પતી ગયો, અમને ખ્યાલ નહોતો, પણ જોરદાર ભવ્ય રહ્યો આજનો. અને નયનસિંહ પણ આપણી સાથે જોડાયેલા છે, તો તમે છેલ્લે છેલ્લે શું કહેશો?
બસ બસ, જોરદાર કરતા રહ્યો, કીપ ગોઈંગ ઓન અને તમારી ટીમને શુભકામનાઓ. બહુ જોરદાર કાર્ય.
તો બસ તમે જોયું જ કે આપણો ભવ્ય સ્ટોલ રહ્યો અને આગળ પણ આપણો સ્ટોલ આંકલાવની અંદર રાખવાનો છે અને એના પછી ગંભીરા રાખવાનો છે અને આગળ ને આગળ આપણે આ રીતનું કાર્ય કરતું જ રહેવાનું છે. તો બને એટલો સપોર્ટ કરો અને વિડીયોને બને એટલો શેર કરી દો. તો ચલો, જય સિયારામ.